સુરતના મીઠીખાડી આસપાસના વિસ્તારોમાં પાણી ઉતર્યા. ચાર દિવસથી પાણી ભરાયા હોવાથી લોકોને પડી રહી હતી ભારે હાલાકી. નીચાણવાળા વિસ્તારોમાં ગટરિયા પૂરના પાણી ઓસરતા મનપાની ટીમ કામે લાગી હતી. પ્રભાવિત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું. સાફ સફાઈ બાદ આરોગ્ય વિભાગ દ્વારા દવા છાંટવાની કામગીરી કરવામાં આવી રહી છે.
નમસ્કાર, હું અ, નિલેશ પટેલ, અ, લિંબાયત ઝોન ઝોનલ ચીફ, સુરત મહાનગરપાલિકા. અ, ઉપરવાસમાં જે ભારે વરસાદ સતત થઈ રહ્યો હતો ત્રેવીસ તારીખ બાદ અને ચોવીસ તારીખ બાદ, જે ખાસ કરીને લિંબાયત ઝોનમાંથી પસાર થતી ખાડી, મીઠી ખાડી, જ્યાં ભયજનક લેવલ આઠ મીટર જેવું ક્રોસ થાય એટલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ શક- થઈ થઈ જતી હોય છે. અ, જેમાં ખાસ કરીને ગીતાનગર, શાંતિકુંજ, વાંબે આવાસ, અ, મામાનગર જેવા પોકેટની અંદર સતત પાણીનો ભરાવો થતો હોય છે અને જ્યાં જ્યાં સુધી ખાડીનું લેવલ ડાઉન ના જાય ત્યાં સુધી આ જલભરાવ, વોટર લોગિંગ વગેરે કન્ટિન્યુઅસ રહેતું હોય છે. અગમચેતીના ભાગરૂપે અમે પહેલેથી તૈયારી કરી દીધી હતી, જેની અંદર અ, જે જે વિસ્તારોની મેં વાત કરી ત્યાં કોઈપણ જાતની તકલીફ ના ઊભી થાય તેના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમની સહાય એ સ્થળ પર જ અમે ઉપલબ્ધ કરાવી દીધી હતી. ફાયર ટીમની પણ વ્યવસ્થા અમે સ્થળની ઉપર જ રાખી હતી, જ્યાં બોટ દ્વારા કોઈપણ જગ્યાએ કમ્યુટ કરવું હોય તો આપણે ઇઝીલી ત્યાં કમ્યુટ કરી શકીએ અને કોઈપણ રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો પણ રેસ્ક્યુ ઓપરેશન પણ કરી શકીએ. હાલ આપણે જે વિસ્તાર જોઈ રહ્યા છે જ્યાં અત્યારે પાણી ઉતરી ગયું છે અને સવારે સાત વાગ્યાથી આપણે સતત સાફ સફાઈની કામગીરી કરી રહ્યા છે. લગભગ અત્યારે પચાસથી સાહીઠ આપણે સફાઈ કામદાર અત્યારે અહીંયા ડિપ્લોય કરી ચૂક્યા છે. સુપરવાઇઝર સ્ટાફની પણ અંદર પણ એસઆઈ, એસએસઆઈ કક્ષા, આસિસ્ટન્ટ એમઓએસ શ્રી ખુદ અને ઇન્સેક્ટિસાઇડ ઓફિસર વીવીડીસી તરફથી અને ડેપ્યુટી એમઓએસ શ્રી ઉપરાંત આપણા સ્થાનિક કોર્પોરેટર શ્રી તરફથી પણ અ, સતત આની ઉપર મોનિટરિંગ કરીને સ્થળ વિઝિટ લેવામાં આવી રહી છે. અ, ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ હોય એમાં લગભગ પંદરથી વીસ જેટલી મહિલાઓ છે જે અમારા ધ્યાનમાં છે અને લિસ્ટમાં છે, જે અમે ત્રેવીસ તારીખથી સતત એ લોકોનું લિસ્ટ બનાવીને ફોન દ્વારા ફોલોઅપ લેવાનું અ, ચાલુ રાખ્યું છે અને કોઈપણ જાતની મેડિકલ ઇમરજન્સી ના સર્જાય એના માટે હોડી મારફતે પણ એ લોકોને સહાય પૂરી પાડવામાં આવી છે. ફૂડ પેકેટ પણ દરેક ઘરો ઘરોની અંદર અમે સપ્લાય કર્યું છે, એટલે જેથી કોઈપણ જાતની અસુવિધા ના થાય. હાલ અત્યારે પણ મેડિકલની ટીમ દરેક ઘરમાં જઈને ક્લિનિંગની કામગીરી બાદ જે પણ સર્વેલન્સની કામગીરી કરવાની હોય છે, જેથી કોઈ ડેન્ગ્યુ, મલેરિયાની પણ અ, શક્યતા છે કે કેમ એની પણ ચકાસણી કરી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો તમામ અ, સેક્ટરોની અંદર અત્યારે સામૂહિક રીતે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છે. ડી વોટરિંગ પંપ સેટ્સ પણ અત્યારે કન્ટિન્યુઅસ અઢીસો કેવીએના પંપ ડીજી સેટ સાથે અને ટોરન્ટ પાવર સપ્લાયના સાથે અમે એને કાર્યરત રાખેલા છે, જેથી વરસાદના પાણી ફરીથી ભરાવો થાય તો ઇમિડિયેટલી એને કાલ- ચાલુ કરીને ડી વોટરિંગ પણ અમે સતત કરી શકીએ.